રામચંદ્ર ભગવાનનો ઉત્સવ હોય ને શિવ ગણેશ પાઠમાં ન થાય એવું તો ન જ બને ને ભાઈ. હવે જો અમારે બધું કામ સવારથી બધું કામ ચાલુ થઈ ગયું છે. એ જો આ બધા અમારા કાર્યકર્તા ઊભા છે, એ બધી ગોઠવણી કરે છે કે આપણે કઈ રીતે કામ કરવું. એટલે રાતે આપણે તો છે ને ફાફડા ને કઢી જામો પાડવાનું છે ભાઈ. ને જો આ બધી બેનું રંગોળી પૂરે છે, આ પાંચ બહેનો છે બધી જો હવારની મહેનત કરે છે ને આ રંગોળી દોરી રહી છે. ને મહેનત આ બધા બહેનોની છે હો, પૂરેપૂરી, એમાં કાંઈ ના ઘટે બેન. સમજ્યા? જોરદાર. તમે જો કેટલી મહેનત કરે છે બધી બહેનો. રામચંદ્ર ભગવાન દોરી રહ્યા છે ને દોરશે એટલે એમાં પછી કાંઈ ઘટે જ નહીં હો. હા, બહેનું મહેનત કરે એટલે થોડું કંઈ મોડું કામ કરે. તમે જો દોર્યા રામ જોરદાર, ઉપર સૂર્ય દોર્યો છે, બાજુમાં નાળિયેરી દોરી, એ જબરજસ્ત, બાજુમાં મંદિર, ધજા ને સામે આપણે ફોટો મૂક્યો છે. ને રાત બપોરે આરતી ચાલુ થાય છે, જુઓ. હવે આપણે પ્રોગ્રામ હવે બીજો રાતે બતાવીશું. બપોરે આપણે પૂર્ણાવતી કરી કે રાતે હવે નવો પ્રોગ્રામ ચાલુ થાય છે. દીવા, તેલના દીવા થાય છે ને રામચંદ્ર ભગવાનનું આખું નામ લખાય છે ને પછી રાતે દીવા સમક્ષ તમે રાતે જુઓ.
આરતી પૂરી થઈ એટલે મહાપ્રસાદ આપશે. પછી આ પાપડી, ચટણી, મરસા, ભાઈ પ્લેટમાં જામો પડ્યો હો ભાઈ, કાંઈ ના ઘટે ભાઈ. આ શેરમેનો નવા બદલાણા તો ઘણો ફેરફાર કરી નાખ્યો. કાયમ આવા નવા નવા પ્રોગ્રામ કર. હવે આપણો પ્રોગ્રામ બધો પૂરો થયો. આપણે આવા નવા નવા વિડીયા બનાવશું ને તમને બતાવશું. જોતા રહેજો આપણા વિડીયા એટલે લાઈક કરતા રહેજો. બાય.